અઢાર જાન્યુઆરી રવિવાર મોની અમાસના દિવસે ચૂપચાપ એક વસ્તુ તારા મૂકી દેજે પછી તારી પાસે એટલો પૈસો આવશે કે ગણતા ગણતા થાકી જઈશ જો તું પણ આજે આ વિડીયો જોઈ રહ્યો છે તો મારા દીકરા સમજી લેજે કે આ માત્ર એક વિડીયો નથી પણ આ તારા જીવનની દિશા બદલવાનું રહસ્ય છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે આજના આ આપણે વાત કરવાના છીએ મૌની અમાસ વિશે એક એવી અમાસ જે માત્ર એક તિથિ નથી પણ બ્રહ્માંડની સૌથી શક્તિશાળી અને રહસ્યમય રાતોમાંથી એક રાત માનવામાં આવે છે આ અમાસ વર્ષની સૌથી મોટી અમાસ કહેવાય છે એટલે આજ એ દિવસ છે જયારે તું જે પામવા ઈચ્છે છે તે પામી શકે છે બસ તારે ચૂપચાપ એક વસ્તુ તારા પાકીટ મૂકવી પડશે પછી તારું પાકીટ પૈસાથી ક્યારેય ખાલી નહીં થાય તારા ઘરની તિજોરીઓ પૈસાથી ભરેલી રહેશે જે વસ્તુ માટે તું તડપી રહ્યો હતો તે વસ્તુ તારી પાસે હશે અને ભાગ્ય બદલાઈ જશે પરંતુ આ ઉપાય તારે સાચી રીતે કરવો પડશે ત્યારે જ તને આ સાચું ફળ આપશે ધન સુખ સંપત્તિ અને માતા લક્ષ્મીની પ્રાપ્તિ તારા જીવનમાં થવા લાગશે મૌની અમાસ નું નામ સાંભળતા જ ઘણા લોકો આ દિવસે ગંગા સ્નાન કરવું જોઈએ દાન તપ કરવું જોઈએ પરંતુ આની સાથે એક મોટી સચ્ચાઈ એ લોકો નથી જાણતા કે મૌની અમાસ માત્ર બહારના કર્મો નો ખેલ નથી પણ એક એવો દિવસ છે જયારે મનુષ્ય તેજ ગતિ સાથે પોતાના જીવનમાં આગળ વધી શકે છે એટલે જ શાસ્ત્રોમાં ચોખ્ખું કહ્યું છે કે જે વ્યક્તિએ મૌની અમાસના દિવસે સાચા નિયમથી સાચી વસ્તુને સાચી જગ્યાએ મૂકી દીધી તો મારા દીકરા એના જીવનમાં આર્થિક રીતે એટલું ચમત્કારી પરિવર્તન આવે છે જાણે ધરતી પર અચાનક જોરદાર વરસાદ થઈ જાય અને આજે તું આ વિડિયો જોઈ રહ્યો છે તો ચોક્કસ તારો ભાગ્યોદય પણ નજીક છે એમ જ આ વિડિયો આજે દરેકને નથી મળતો અને મૌની અમાસનો આ વિડિયો તને મળ્યો છે તો ભગવાન ઇશારો ઈશારો છે કે તું કંઈક બનવાનો છે તો કંઈક મોટું કરવાનો છે આ વિડિયોને અંત સુધી જરૂર જોજે મારા દીકરા તારું કામ જરૂર થશે સૌથી પહેલા રાધે રાણીના સાચા ભક્ત આ વિડિયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખી દેજો કારણ કે મૌની અમાસના દિવસે શબ્દ પણ બહુ પ્રભાવશાળી હોય છે આ વિચાર હોય છે જે બોલ્યા વગર આપણા મનમાં ચાલે છે આ જ કારણ છે કે આ દિવસે ધન સંબંધિત જે ઉપાય કરવામાં આવે છે જે વાક્ય બોલવામાં આવે છે તે બાકીના દિવસોની સરખામણીમાં બહુ વધારે ફળ આપનારું હોય છે પર હોય છે એટલે કે એક એવો દિવસ જ્યારે નેગેટિવિટી તો શૂન્ય હોય છે અને પોઝિટિવિટી સો ટકા હોય છે આ કારણે જ આ દિવસે કરવામાં આવેલો નાનામાં નાનો ઉપાય પણ આવનારા ભવિષ્યમાં બહુ મોટા અને સકારાત્મક પરિણામ લઈને આવે છે પરંતુ તું રોજ મહેનત કરે છે રોજ કામ કરે છે છતાં પણ પૈસો તારી પાસે ટકતો નથી પૈસો તારી પાસે આવે છે પણ રોકાતો નથી આની પાછળ તે ઘણા બધા સમાધાન કરવાના પ્રયાસ કર્યા ક્યારેક તે તારા ખર્ચા પર કંટ્રોલ કર્યો ક્યારેક તે જ્યોતિષ બાબા ને તારી કુંડળી બતાવી ક્યારેક આ પ્રયાસ કર્યો ક્યારેક પેલો ઉપાય કર્યો પણ ક્યારે તને સમાધાન ન મળ્યું કારણ કે આની પાછળ કારણ તારી ક્રિયા કે તારું કર્મ નથી મારા દીકરા આની પાછળ સૌથી મોટું કારણ ઊર્જાનું અસંતુલન છે મૌની અમાસનો જે દિવસ છે આ એકલો જ વજ છે કે જૂના સમયમાં જે રાજા મહારાજા હતા વેપારીઓ હતા તે આ દિવસે બહુ ગુપ્ત રીતે ઉપાય કરતા હતા ઘણા બધા લોકો ઉપાય કર્યા પછી દરેકને બતાવી દે છે કે અમે ઉપાય કર્યો છે એ ભૂલ પણ તારે નથી કરવાની ગુપ્ત રૂપ થી તારે મૌની અમાસ ના દિવસે ચુપચાપ આ વસ્તુ તારા પાકીટ માં મુકવાની છે એટલો પૈસો આવશે કે તું સંભાળી નહીં શકે આજના આ વિડીયો માં જ વસ્તુ વિશે આગળ અમે તને બતાવવાના છીએ દિલ થામી ને બેસજે અને વિડીયો ની સાથે અંત સુધી બન્યો રહેજે તારા જીવનમાં ધન આગમન શરૂ થશે અને એવો પૈસો આવશે કે તું પોતે હેરાન રહી જઈશ પણ તું એટલું ધ્યાન રાખજે કે આ ઉપાય જેટલો સંવેદનશીલ છે એટલું તારે એનું ધ્યાન રાખવાનું છે મજાકમાં નથી લેવાનું નિયમોની અનદેખી અંદેખી નથી કરવાની નહીતર પરિણામ ઉલટું પણ હોઈ શકે છે જે રીતે પૂજા કરવાનો એક નિયમ હોય છે કે આપણે પૂજામાં ભૂલ કરી દઈએ તો એ પૂજાનું ફળ આપણને નથી મળતું એ જ રીતે આ ઉપાયમાં પણ જ નિયમ છે સાચી રીતે નહીં કરો સાચી રીતે નહીં સમજો તો પરિણામ ઉલટું પણ હોઈ શકે છે એટલે આજના આ વિડિયોને અંત સુધી જોવો બહુ જરૂરી છે તારા મનમાં પણ એક સવાલ જરૂર આવી રહ્યો હશે કે ગુરુજી આખરે ઉપાય અમે મૌની અમાસના દિવસે જ કેમ કરીએ આ દિવસે કરવાનો આખરે શું ફાયદો છે અમે કોઈ બીજા દિવસે પણ કરી શકીએ છીએ બધા બધા હોય છે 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 દિવસ પરંતુ મૌની એવું શું તો અમારી બહુ ચંદ્રમા જયારે પૂર્ણ રૂપ થી અદ્રશ્ય થઈ જાય છે એટલે કે આકાશ માંથી ચંદ્રમા પૂરી રીતે વિલુપ્ત થઈ જાય છે ચારે બાજુ નજર ફેરવા છતાં પણ જયારે ચંદ્રમા નથી દેખાતો ત્યારે મનુષ્યના અવચેતન મન પર આનો સૌથી વધારે પ્રભાવ પડે છે અને જ્યારે આજ અમાસ મૌની અમાસ બની જાય છે એ સમય આપણો મન શરીર અને આત્મા ત્રણેય એકસાથે નવી દિશામાં આગળ વધવા માટે તૈયાર હોય છે આ એ જ સમય હોય છે જ્યારે આપણે ધનની રોકાયેલી ધારાઓને એકવાર ફરીથી તેજ ગતિ પ્રદાન કરી શકીએ છીએ આ સમય આપણે આ ઉપાય કરી લઈએ છીએ તો ઊર્જાનું અસંતુલન ફરીથી સંતુલિત થઈ જાય છે તો આપણા જીવનમાં જે રોકટોક બની હોય છે કોઈની અલાબલા આપણા ઉપર લાગી હોય છે કોઈની ખરાબ નજર લાગી હોય છે તો આ ઉપાય કરવાથી એ સમાપ્ત થઈ જાય છે એટલે શાસ્ત્રોમાં સાફ સાફ કહ્યું છે કે મૌની અમાસના દિવસે જે વ્યક્તિ શાંત રહે છે મૌન રહે છે વગર કોઈને કહે ચૂપચાપ ધનથી જોડાયેલો ઉપાય કરે છે તેના જીવનમાં અચાનક એટલા જબરદસ્ત મોકા આવવા લાગે છે જેની તેણે ક્યારે સપનામાં પણ કલ્પના નહોતી કરી કોઈ નવું કામ શરૂ કરવું હોય ક્યાં કોઈ પૈસો રોકાયેલો હોય કે અચાનક કોઈ અણધાર્યો લાભ પ્રાપ્ત કરવો હોય બધું જ એક એક કરીને તેના જીવનમાં આવવા લાગે છે પૈસો બનવા લાગે લાગે છે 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 રસ્તા અને અહીંથી જ શરૂ થાય આજના વિડીયોનું અસલી રહસ્ય અને આ સાચી ઘટના જે હું તને કહેવા જઈ રહ્યો છું તે મૌની અમાસના ચમત્કારનું જીવતું જાગતું પ્રમાણ છે એટલે વિડિયોની સાથે બિલકુલ અંત સુધી બન્યો રહેજે તને પણ આગળ એ વસ્તુ વિશે ખબર પડવાની છે એક સમયની વાત છે જ્યારે એક સાધારણ વ્યક્તિ જે વર્ષોથી કરજ ડૂબેલો હતો શૂન્ય શૂન્ય એટલો પૈસો એને પોતાના માથે ચડાવી લીધો હતો કે રાત્રે ઊંઘવું મુશ્કેલ થઈ ગયું હતું એને ઊંઘ નહોતી આવતી રાત દિવસ એ તડપતો રહેતો હતો આખરે મારું કરજ કેવી રીતે પૂરું થશે એ પોતાના વ્યાપારમાં બહુ વધારે નુકસાન વેઠી રહ્યો હતો એના ઘરમાં પણ બહુ તણાવ હતો પરંતુ એને મૌની અમાસના દિવસે બસ આ નાનકડો ઉપાય કર્યો અને સૌથી મોટી વાત કોઈને કહ્યું નહીં કોઈ દેખાડો ન કર્યો અને પરિણામ શું નીકળ્યું આગલા નેવું દિવસની અંદર એની આર્થિક સ્થિતિ પૂરી રીતે બદલાઈ ગઈ નેવું દિવસની અંદર એકર જ સમાપ્ત થઈ ગયું જેની જિંદગીભર શું હું ચૂકવી શકીશ એનો ડર એની અંદર હતો પરંતુ મૌની અમાસના ઉપાયમાં એટલો ચમત્કાર હોય છે એટલી શક્તિ હોય છે કે નેવું દિવસની અંદર માણસનું જીવન બદલાઈ જાય છે આ માણસની સાથે પણ એવું જ થયું આજે એ જ વ્યક્તિ બીજાને રોજગાર આપી રહ્યો છે અને આ ઉપાય જે હું તમને કહેવા જઈ રહ્યો છું તે ઘણા બધા લોકોની કિસ્મત બદલી ચુક્યો છે તારી પણ બદલી શકે છે બસ તારે આ ઉપાયને ધ્યાનથી સાંભળવો પડશે અને અમારી વાતને મારા દીકરા બહુ ધ્યાનથી સાંભળજે સમજીજે અને માનજે સાવધાનીઓનું પણ પાલન કરવું પડશે ત્યારે જ તારા જીવનમાં બધું સારું થશે આ વિડિયો મનોરંજન માટે નથી એ લોકો માટે છે જે જીવનમાં સાચે જ બદલાવ ઈચ્છે છે પોતાના જીવન ને બદલવા ઈચ્છે છે આ વિડિયોને મજાકમાં લેવાની ભૂલ ન કરતા એક એક વાતને બહુ ધ્યાનથી સાંભળજો અને અહીં સુધી જો તમે જોયો છે તો ગુરુજીની વાત માનીને આ અંત સુધી જરૂર જોઈ લેજો ગેરંટી સાથે છીએ તને આગળ કોઈ રોકી નહીં શકે હવે સવાલ તારો એ હશે કે આખરે એ વસ્તુ શું છે અને એ વસ્તુને જો અમે મૌની અમાસના દિવસે અમારા પાકીટમાં રાખીએ છીએ તો એનાથી અમારા જીવનમાં શું લાભ થઈ શકે છે તો ગુરુજી આગળ આ વિશે તને જણાવવાના છે બહુ ધ્યાન થી અમારી વાતને સાંભળી લેજે આ વસ્તુ તારી કિસ્મત બદલી દેશે તારા દરેક સવાલનો જવાબ તને મળી જશે તું બસ આ વસ્તુ વિશે જાણી લેજે કારણ કે અત્યાર સુધી તું સમજી ચુક્યો છે કે મૌની અમાસ નું મહત્વ શું છે પરંતુ હવે એ સમય આવી ચુક્યો છે જ્યારે તારા બંધ કિસ્મત ના તારા ખોલવાના છે અને હું તને કહેવા જઈ રહ્યો છું એ વસ્તુ વિશે જેમ કે મૌની અમાસ ના દિવસે જો તે ચુપચાપ તારા પાકીટ માં રાખી લીધી તો ધન આગમન ની એવી શ્રૃંખલા શરૂ થશે એટલો પૈસો ભરી ભરીને તારા જીવનમાં આવશે કે માણસ પોતે વિચાર માં પડી જશે કે બધું અચાનક આખરે કેવી રીતે થયું

તરત તમારો પૈસો આવી જશે આ ઉર્જા નિયમ અને સંયમનું વિજ્ઞાન છે જે આપણે ધ્યાનથી સમજવું પડશે જે વસ્તુ વિશે અમે તને કહેવા જઈ રહ્યા છીએ જે મોની અમાસના દિવસે તારે તારા પાકીટમાં રાખવાની છે તે છે એક આખી હળદરની ગાંઠ તમે જોયું હશે દરેક ઘરમાં હળદરનો ઉપયોગ થાય છે પરંતુ તે પીસેલી હળદર હોય છે એ પહેલાં તે એક હળદર હોય છે જેને ગાંઠ કહેવામાં આવે છે પરંતુ આ સાધારણ હળદર નથી હોતી પ્રાકૃતિક કાપ્યા વગરની પીસ્યા વગરની એકદમ આખી હળદરની ગાંઠ જેનો સંબંધ બૃહસ્પતિની સાથે પણ હોય છે ભગવાન વિષ્ણુની સાથે પણ હોય છે શાસ્ત્રોમાં હળદરને ગુરુ ગ્રહનું પ્રતિક કહેવામાં આવ્યું છે ગુરુ ગ્રહ જે છે તે ધન એટલે કે પૈસા જ્ઞાન વિસ્તાર સૌભાગ્ય અને સ્થાયી સંપત્તિનો કારક છે જ્યારે ગુરુ મજબૂત હોય છે તો પૈસો માત્ર આવતો જ નથી પણ ટકે પણ છે જે લોકોના જીવનમાં પૈસા આવવાની સમસ્યા નથી પણ પૈસો જતો બહુ રહે છે આ સમસ્યા છે એટલે કે તેમનો ગુરુ ગ્રહ ક્યાંક ને ક્યાંક કમજોર છે અને આજનો ઉપાય કરવાથી તારો મજબૂત થાય છે જેનાથી પૈસો ટકવા લાગે છે સ્થાયી સંપત્તિ ની પ્રાપ્તિ તને થાય છે તારી સંપત્તિ નો વિસ્તાર પણ થાય છે જ્ઞાન પણ વધે છે સૌભાગ્ય પણ આવે છે પરંતુ સવાલ એ ઉભો થાય છે કે હળદર ને પાકીટ માં રાખવાથી આખરે પૈસો કેવી રીતે આવે છે હળદર તો બહુ નાની હોય છે આ તો બહુ મામૂલી વસ્તુ છે આપણે તો આને તરત પણ રાખી લઈએ છીએ પરંતુ નહીં તારે મૌની અમાસના દિવસે જ આ કામ કરવાનું છે કે હળદરની આખી ગાંઠ તારા પાકીટમાં રાખવાની છે પાકીટ માત્ર નોટો રાખવાની જગ્યા નથી હોતી પાકીટ વ્યક્તિની ધનની ઉર્જાનું કેન્દ્ર હોય છે તમે જે પાકીટમાં રોજના પૈસા રાખો છો એજ પાકીટ નક્કી કરે છે કે પૈસો ટકશે કે ઉડી જશે અને જયારે એ પાકીટ મૌની અમાસના દિવસે સાચી ઉર્જા વસ્તુ રાખવામાં આવે છે તો આખો વર્ષ ધનની દિશા સાચી રહે છે આખો વર્ષ પૈસો આવે છે બરબાદ નથી થતો સ્થિતિઓ બગડતી નથી દિન પ્રતિદિન સુધરે છે તારા મનમાં સવાલ થાય છે કે પૈસો ટકતો નથી પણ ઉપાય કર્યા પછી પૈસો ટકવા લાગે છે પરંતુ આ એક બહુ મોટી શરત છે મારા દીકરા તારે પણ શરત કરવું પડશે નહીતર નહીતર તારું પૈસાથી નહીં ભરાઈ શકે આખરે એ શરત શું છે તો આ ઉપાય ત્યારે જ કામ કરશે જયારે તમે આ ચુપચાપ કરશો મૌની અમાસ નો સૌથી મોટો નિયમ એ જ છે કે માણસ મૌન રહે શાંત રહે કારણ કે આના નામમાં જ મૌની અમાસ એટલે કે શાંત રહેવું છે

પરંતુ જયારે તમે આ વગર દેખાડે કરશો જો બહુ વધારે દેખાડો કરશો બતાવી દેશો તો તમને બધા નહીં મળી શકે હવે એક બહુ જરૂરી વિધિ હું તને કહેવા માંગુ છું મારા દીકરા આ વિધિ ને માં રાખજે કારણ કે ઉપાય તો દરેક કોઈ કરી લેશે પણ બરોબર વિધિ ની સાથે સાવધાની પૂર્વક જયારે તો ઉપાય કરીશ મૌની અમાસ વાળા દિવસે તો લાભની સંભાવના સો ટકા થઈ જશે મૌની અમાસ ના દિવસે તારે આ કામ કરવાનું છે રાત થવાની રાહ જોવાની છે અને મૌની અમાસની રાત્રે જેવો સૂરજ ડૂબે તારે ઉપાય કરવાનો છે સૌથી પહેલા તો તારે સ્નાન કરી લેવાનું છે સાફ કપડા પહેરી લેવાના છે કોશિશ એ કરવાની છે કે એ દરમિયાન તમે બહુ ઓછું બોલો ઓછામાં ઓછું જેટલું બોલશો એટલું સારું રહેશે હવે તારે એક આખી હળદર ગાંઠ લેવાની છે તેને ગંગાજળ કે સાફ પાણીથી ધોઈ લેવાની છે પછી તેને તારા જમણા હાથમાં રાખવાની છે એટલે કે રાઈટ હેન્ડમાં રાખવાની છે હવે કોઈ મંત્ર જોર જોર થી નથી બોલવાનો બસ મનોમન આ ભાવ રાખવાનો છે જેમ આ હળદર મારા પાકીટ માં રહે તેમ મારા જીવનમાં ધન ની કમી સમાપ્ત થઈ જાય સ્થિર લક્ષ્મી આવે સ્થિર સમૃદ્ધિ આવે અને મારું જીવન પૈસા થી ભરાઈ જાય બસ એટલો ભાવ સાચી શ્રદ્ધાથી અને મનમાં એક બીજી વાત કહેવાની છે કે મારી પાસે પૈસો હશે તો એ પૈસો હું લોકો ની મદદ માં પણ લગાવીશ મતબલતું એક હજાર રૂપિયા કમાઈ રહ્યો છે એક હજાર રૂપિયા તારી પાસે છે તો એક રૂપિયો પચાસ રૂપિયા જેટલી તારી શક્તિ રહેશે એટલું આગળ ચાલીને હું ગરીબોમાં દાન પણ કરીશ હું લોકોની મદદ પણ કરીશ જાનવરો પણ મદદ કરીશ દાન પુણ્ય કામ પણ કરીશ એવી ભાવના પણ રાખવાની છે કારણ કે મનનો ભાવ સાચો છે આ પ્રકૃતિને કેવી રીતે ખબર પડશે કે તું માત્ર લાલચમાં આ વાત કરી રહ્યો છે કે તું આગળ ચાલીને એ પૈસાનો સદુપયોગ પણ કરીશ તો અહીંયા કામ થવાની સંભાવના વધારે વધી જશે તો આવો ભાવ મનમાં રાખવાનો છે કોઈ દેખાડો નથી કરવાનો કોઈ શોરબકોર નથી કરવાનો હવે એ હળદરની ગાંઠને ચૂપચાપ તારા પાકીટ એ ભાગમાં રાખજે જ્યાં તમે નોટ રાખો છો મતબલ આગળ ક્યાંય પણ નથી રાખવાની ત્યાં જ તમે રાખો જ્યાં તમે તમારા પૈસા રાખો છો સિક્કાની પાસે નથી રાખવાની કાર્ડ્સની વચ્ચે નથી રાખવાની સીધી નોટની સાથે તારે એ હળદરની ગાંઠને રાખવાની છે અને પછી તારું પાકીટ બંધ કરી લેવાનું છે આનાથી મારું આ કામ થશે મને પૂરો વિશ્વાસ છે કોઈની સાથે કોઈ ચર્ચા નથી કરવાની મૌની અમાસ ના દિવસે આ હળદર તું પાકીટ માં રાખે છે તો ત્રણ વસ્તુઓ એક સાથે થાય છે વાતને બહુ ધ્યાનથી સાંભળજે મારા દીકરા પહેલી વસ્તુ તમે ગુરુ ગ્રહ ની ઉર્જાને પોતાના ધન સ્થાનમાં સ્થાપિત કરો છો એટલે કે તું એ હળદર જેરી તારી નોટોની સાથે રાખે છે ગુરુ ગ્રહ કૃપા વરસાવવા લાગે છે પૈસા આવવાની શરૂઆત અહીંથી થઈ જાય છે બીજી વસ્તુ તમે મૌનના કારણે તમારી ઈચ્છાને ચેતન મન સુધી પહોંચાડી દો છો જેમ કે આપણે મનોમન કંઈ કહીએ છીએ તો એ વાત આપણા તરત પહોંચી જાય છે વધારે બૂમો પાડવાથી કે શોર કરવાથી આપણું કામ એટલું નથી બનતું જેટલું શાંતિ ભાવથી ભગવાન સુધી કનેક્શન બેસાડીને બને છે ત્રીજી વસ્તુ અમાસની ની શૂન્ય ઉર્જા ઈચ્છા ને અનેક ગણી વધારી દે છે મતબલ અમાસના દિવસે નેગેટિવિટી બિલકુલ નહીં રહે કારણ કે મૌની અમાસ છે અને બહુ મોટી અમાસ છે તો તમારી ઈચ્છા જે છે તે બહુ જલ્દી પૂરી થઈ જશે આજ કારણ છે કે આ ઉપાય પછી લોકો કહે છે ખબર નહીં કેવી રીતે અચાનક કામ થવા લાગ્યા રોકાયેલો પૈસો આવવા લાગ્યો ખર્ચ પર પોતાની મેળે કંટ્રોલ થવા લાગ્યો પરંતુ એટલું ધ્યાન રાખજે આ કોઈ લોટરી નથી આ ધનને પ્રાપ્ત કરવાનો માર્ગ છે જે આને પ્રાપ્ત કરી લે છે તે જિંદગીમાં બધું જ પામી લે છે હવે તો બસ એટલું ધ્યાન રાખજે કે તારે નિયમ પણ અપનાવવા પડશે પાંચ નિયમ તને કહેવા જઈ રહ્યો છું એક એક કરીને નિયમોને સાંભળજે મૌની અમાસના દિવસે પાકિટમાં રાખેલી હળદર ઓછામાં ઓછા એકતાલીસ દિવસ સુધી તારે બહાર નથી કાઢવાની પાકીટ માં એક વાર તે હળદર ગાંઠ જો રાખી લીધી છે તો આગલા એકતાલીસ દિવસ સુધી તારે તેને બહાર નથી કાઢવાની એકતાલીસ દિવસની અંદર એ પાકીટ કોઈને દેવાનું નથી કોઈની સાથે મજાક નથી કરવાની એ પાકીટ સંડાસમાં લઈને નથી જવાનું ગંદી જગ્યા પર લઈને નથી જવાનું ત્રીજો નિયમ એ છે કે એ પાકીટ ની અંદર કોઈ ફાટેલી નોટ ન હોવી જોઈએ બેકાર કાગળ ન હોવો જોઈએ ચોથો નિયમ જો પાકીટ બહુ ગંદુ છે તૂટેલી ફૂટેલી ના હોવી જોઈએ નહીતર લાભ તને નહીં મળી શકે કામ તારું નહીં બની શકે આ અસરકારક ઉપાય છે જે ઓર વધારે તેજ થઈ જાય છે જો મૌની અમાસના દિવસે એક જરૂરિયાતમંદને ને તો પીળી દાળ કે પીળા વસ્ત્ર દાન કરી દે છે નામ બતાવવાની જરૂર બિલકુલ પણ નથી ફોટો પાડવાની જરૂર બિલકુલ પણ નથી પરંતુ એટલું ધ્યાન રાખજે જો તું કોઈનું ખરાબ કરવા માટે કોઈને નુકસાન પહોંચાડવા માટે ખોટી રીતે પૈસા કમાવવા માટે આ ઉપાય કરીશ તો આ ઉપાય તારા માટે નથી મૌની અમાસનો આ ઉપાય માત્ર શુદ્ધ ઈચ્છા રાખવાવાળા લોકોને ફળ આપે છે પોતાના પરિવારના પાલન પોષણ માટે ધન અર્જિત કરવાવાળાને ફળ આપે છે અને આ ઉપાય કરવાથી એટલો વધારે પ્રભાવ માણસના જીવનમાં થાય છે કે તેની બધી મુસીબતો દૂર થઈ જાય છે અને એના કામ બહુ આસાનીથી બની જાય છે આ ઉપાય એ લોકો માટે બહુ વધારે અસરકારક સાબિત થાય છે જે જે મહેનત કરવાથી નથી ભાગતા ખોટી રીતે પૈસા નથી કમાવા માંગતા જે બીજાનો હક મારીને અમીર નથી બનવા માંગતા એવા લોકો માટે આ ઉપાય કારગર સાબિત થશે જો તમારી ઈચ્છા સાફ છે તો મૌની અમાસનો આ નાનકડો ઉપાય તારા જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે તું જોઈશ કે કામના નવા રસ્તા ખુલી ગયા છે અચાનક કોઈ જૂનો સંપર્ક મદદગાર બની ચૂક્યો છે રોકાયેલો પૈસો ધીરે ધીરે પાછો છે અને આ અવસરને તું મહેસૂસ કરી શકીશ અને આગળ વધવામાં ઉપાય તારી મદદ કરવાનો છે કારણ કે ઘણા બધા લોકો મહેનત કરવામાં માહિર હોય છે પણ મહેનત કરવા છતાં પણ તેમને કંઈ મળી નથી શકતું તો આ બધો ઉર્જાના અસંતુલનનો ખેલ હોય છે અને મૌની અમાસનો દિવસ એ જ સમય છે જ્યારે નાનકડું સાચું પગલું આવનારા પૂરા વર્ષની કહાની બદલી શકે છે જો તે પણ આ ધ્યાનથી સાંભળ્યો છે તો સમજી લેજે આ વિડિયો માત્ર તારા માટે બન્યો હતો અને હવે નિર્ણય તારા હાથમાં છે ચૂપચાપ વિશ્વાસની સાથે પૂરા નિયમથી જોતું એક ઉપાય કરી લઈશ તો તારું જીવન બદલાઈ જશે જેની તને બહુ લાંબા સમયથી પ્રતીક્ષા હતી જો તને પણ આ વિડીયો ઉપયોગી લાગ્યો તારા માટે જરૂરી લાગ્યો તો લાઇક કરવાનું બિલકુલ પણ ન ભૂલતો